હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આશા રાખું છું આપ સર્વ કુશળ મંગલ હશો. વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલની ચેનલની અંદર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. અને વિદ્યાર્થી મિત્રો, આજના આપણા લેક્ચરની અંદર આપણે ઇંગ્લિશની અંદર જે કાળ છે, એટલે કે જે Tense છે, એની શરૂઆત કરીશું. આપણે તો હવે સાદા ભૂતકાળ વિશે અભ્યાસ કરીએ. તો શું કહે છે, સાદા ભૂતકાળને ઇંગ્લિશની અંદર શું કહેવાય? તો કે જો ધ, કોઈ પણ કાળ હોય એની સાથે આપણે the article મૂકીશું, કેમ કે એ નિશ્ચિતતા છે, ચોક્કસતા છે. સાદો શબ્દ આવે એને આપણે શું કહીએ છીએ? સિમ્પલ આવે તો એને શું કહીએ? સાદો. પાસ્ટનો અર્થ શું થાય? ભૂત. અને ટેન્સનો અર્થ શું થાય? કે કાળ. એટલે કે સાદો ભૂતકાળ. આ એની શું થશે? કે એક ઓળખ થશે. ત્યાર પછી જોઈએ તો હવે એનો ઉપયોગ શું છે? તો કે સાદો ભૂતકાળ ભૂતકાળ છે એનો ઉપયોગ, તો કે સાદા ભૂતકાળ છે એનો ઉપયોગ ભૂતકાળની ભૂતકાળની અધૂરી ક્રિયાનું વર્ણન કરવા માટે થાય છે. સાદા ભૂતકાળ છે એનો ઉપયોગ શું છે? તો કે ભૂતકાળની અધૂરી ક્રિયાનું વર્ણન કરવા માટે થાય છે. અત્યારે કે આપણે શું કરતા હોય ખબર છે? ભૂતકાળ એટલે હતો, મેં સફરજન ખાઈ લીધું હતું, મેં ચોપડી વાંચી લીધી હતી, હું વાડીએ ગયો હતો, હું શાળાએ ગયો હતો, આને આપણે ભૂતકાળ સમજતા હોય. પણ વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલો લેક્ચર જો કદાચ ના જોયો ને તો ડિસ્ક્રિપ્શનની અંદર એની લિંક તમને મળી રહેશે, જોઈ લેજો. એની અંદર તમને વાક્ય રચનાની બધું આપેલું છે, એ સમજશો તો ખ્યાલ પડશે. હા, મોટું હશે પણ એની અંદર તમને પૂરેપૂરી બધી માહિતી આપેલી છે. એકવાર તમારી જોવું પડશે તો આ બધી ખબર પડશે ને, કાંઈ ખબર નહીં પડે. તો ડિસ્ક્રિપ્શનની અંદર એની લિંક મળી રહેશે, એકવાર જોઈ લેજો. અને વિદ્યાર્થી મિત્રો, તો આપણે વાત કરીએ છીએ કે સાદો ભૂતકાળ છે એનો ઉપયોગ શું છે? તો કે સાદો ભૂતકાળ છે એનો ઉપયોગ ભૂતકાળની અધૂરી ક્રિયાનું વર્ણન કરવા માટે થાય. અધૂરી ક્રિયા એટલે શું સમજજો? અધૂરી ક્રિયા એટલે શું? હું તમને એમ કહું, મેં ગઈકાલે સફરજન ખાધું હતું એવું હું ક્યાં બોલ્યો? મેં ગઈકાલે સફરજન ખાધું, મારી વાત અધૂરી છે, તો આને ભૂતકાળની અધૂરી ક્રિયા કહેવાય. મેં ગઈકાલે ચોપડી વાંચી હતી એવું હું ક્યાં બોલ્યો? આ અધૂરી ક્રિયા કહેવાય. મેં ગઈકાલે પતંગ ઉડાડી હતી એવું મેં ક્યાં કીધું? હું ગઈકાલે શાળાએ ગયો હતો એવું મેં ક્યાં કીધું? તો આ ભૂતકાળની અધૂરી ક્રિયા. મેં ગઈકાલે ક્રિકેટ મેચ જોઈ હતું કે હતી એવું હું બોલ્યો નથી, તો આ ભૂતકાળની અધૂરી ક્રિયા કહેવાય. મેં ગઈકાલે અંગ્રેજી વાંચ્યું હતું એવું હું બોલ્યો નથી, તો આ મારી ભૂતકાળની અધૂરી ક્રિયા કહેવાય. અને સાદા ભૂતકાળ છે એનો ઉપયોગ ભૂતકાળની અધૂરી ક્રિયાનું વર્ણન કરવા માટે થાય છે. તો સાહેબ, પેલું હતું ની ક્યાં આવે? તો હતું ક્યારે આવે છે સમજજો. મેં ગઈકાલે ચોપડી વાંચી લીધી હતી, મારી ક્રિયા પૂરી થઈ ગઈ હતી, એને તમે પૂર્ણ પૂર્ણ ભૂતકાળ કહેવાય. મેં ગઈકાલે સફરજન ખાઈ લીધું હતું, મારી ક્રિયા પૂરી થઈ ગઈ, તો એને પૂર્ણ ભૂતકાળ કહેવાય. મેં ગઈકાલે ક્રિકેટ મેચ જોઈ લીધી હતી, મારી ક્રિયા પૂરી થઈ ગઈ, તો એને હતી શબ્દ લગાડ્યો ને પૂર્ણ ભૂતકાળમાં લાગ્યો. મેં ગઈકાલે પતંગ ચગાવી લીધી હતી, હું અહીંયા અત્યારે હતું બોલ્યો, હતી બોલ્યો. મેં ગઈકાલે પતંગ ચગાવી લીધી હતી, મારી ક્રિયા પૂરી થઈ ગઈ, તો એને પૂર્ણ ભૂતકાળ કહેવાય. પણ હું એમ કહું મેં ગઈકાલે પતંગ ચગાવી, હતી એમ નથી બોલ્યો, અમારી વાત અધૂરી છે, તો એને ભૂતકાળની અધૂરી ક્રિયાનું વર્ણન કરવું હોય ને ત્યારે સાદા ભૂતકાળનો ઉપયોગ થાય. તો સાહેબ ચાલુ ભૂતકાળ ક્યારે આવે? તો હું ગઈકાલે સફરજન ખાઈ રહ્યો હતો, હતો શબ્દ આવે પણ ખાઈ રહ્યો, આ રહ્યો શબ્દ છે ને ચાલુ ક્રિયાનું વર્ણન બતાવે. હું ગઈકાલે સફરજન ખાઈ રહ્યો હતો, ગઈકાલે મારું કામ ચાલુ હતું, તો એને ચાલુ ભૂતકાળ કહેવાય. હું ગઈકાલે ચોપડી વાંચી રહ્યો હતો, આ રહ્યો શબ્દ ચાલુ બતાવે છે. હું ગઈકાલે ચોપડી વાંચી રહ્યો હતો, મારું કામ ચાલુ હતું, તો એને ચાલુ ભૂતકાળ કહેવાય. હું ગઈકાલે ક્રિકેટ મેચ જોઈ રહ્યો હતો, મારું કામ ચાલુ હતું, તો એને ચાલુ ભૂતકાળ કહેવાય. સમજો છો? પહેલા આ સમજવું જરૂરી છે. હું ગઈકાલે એસે લખી રહ્યો હતો, મારું કામ ચાલુ હતું, તો એને ચાલુ ભૂતકાળ કહેવાય. તો જો આના ત્રણે ત્રણેય તમને સમજાવું ગુજરાતી જોજો. મેં ગઈકાલે એસે લખ્યો, વાત અધૂરી છે તો સાદો ભૂતકાળ. હું ગઈકાલે એસે લખી રહ્યો હતો, મારું કામ ચાલુ હતું ભૂતકાળમાં, તો એને ચાલુ ભૂતકાળ. મેં ગઈકાલે એસે લખી લીધો હતો, મારું કામ ભૂતકાળમાં પૂરું થઈ ગયું, તો એને પૂર્ણ ભૂતકાળ કહેવાય. બીજું, મેં ગઈકાલે સફરજન ખાધું, વાત અધૂરી છે તો સાદો ભૂતકાળ. હું ગઈકાલે સફરજન ખાઈ રહ્યો હતો, મારું કામ ચાલુ હતું ભૂતકાળમાં, ચાલુ હતું તો એ ચાલુ ભૂતકાળ. પણ ગઈકાલે મેં સફરજન ખાઈ લીધું હતું, મારું કામ પૂરું થઈ ગયું, તો એને પૂર્ણ ભૂતકાળ કહેવાય. એકવાર, બે વાર, પાંચ વાર રિવર્સ કરીને જોઈ લેજો, તો ગુજરાતી પહેલાં ખબર પડશે તો ઇંગ્લિશમાં ખબર પડશે. ચાલો, તો ભૂતકાળની અધૂરી ક્રિયાનું વર્ણન કરવા માટે જો અહીંયા ઉદાહરણ તમારી સામે છે. મેં ગઈકાલે બાઇક ખરીદી, તો અધૂરી ક્રિયા છે. લીધી, ખરીદી, લીધી હતી, આમ લખું તો આ પૂર્ણ ભૂતકાળ કહેવાય. અને હું ગઈકાલે બાઇક ખરીદી રહ્યો હતો, આ રહ્યો શબ્દ છે ને ચાલુ બતાવે, તો આ ચાલુ ભૂતકાળ કહેવાય, આ પૂર્ણ ભૂતકાળ કહેવાય. અને આટલું કાઢી નાખો, આ કાઢી નાખો, આ તમારું વાક્ય છે એ તમારો સાદો ભૂતકાળ કહેવાય. તો કે મેં ગઈકાલે બાઇક ખરીદી, વાત અધૂરી છે, સાદો ભૂતકાળ. તેઓએ ગઈકાલે રામાયણ વાંચી, વાત અધૂરી છે, સાદો ભૂતકાળ. તેઓ ગઈકાલે રામાયણ વાંચી રહ્યા હતા, તો ચાલુ ભૂતકાળ. તેઓએ ગઈકાલે રામાયણ વાંચી લીધી હતી, તો પૂર્ણ ભૂતકાળ. અને તેઓએ ગઈકાલે રામાયણ વાંચી, વાત અધૂરી છે, તો એ સાદો ભૂતકાળ. ધોની ગઈકાલે ધોનીએ ધોનીએ ગઈકાલે સ્ટોરી લખી, વાત અધૂરી છે. ધોનીએ ગઈકાલે સ્ટોરી લખી, વાત અધૂરી છે, તો સાદો ભૂતકાળ. ધોની ગઈકાલે સ્ટોરી લખી રહ્યો હતો, કામ એનું ચાલુ હતું ભૂતકાળમાં, તો ચાલુ ભૂતકાળ. અને ધોનીએ ગઈકાલે સ્ટોરી લખી લીધી હતી, એનું કામ પૂરું થઈ ગયું, તો પૂર્ણ ભૂતકાળ. સમજી ગયા? વાક્ય રચના હકાર નકાર ને પ્રશ્ન. જો આ આ વાક્ય રચના જે કાંઈ છે ને એનું મેં ડિટેલની અંદર જે કંઈ ચર્ચા કરેલી છે ને એ સાદા વર્તમાન કાળની એની અંદર મેં કરેલી છે. ન જોયું તો એકવાર જોઈ લેજો, ડિસ્ક્રિપ્શનમાં એની લિંક તમને મળી રહેશે. તો કે સૌથી પહેલાં સાદો ભૂતકાળ ભણવો છે તો એની વાક્ય રચના શું આવશે? તો કે સૌથી પહેલાં કર્તા આવશે, કર્તા બધે પહેલાં જ આવે.
કર્તા, તો કે કર્તા. પછી જો હવે તમે ભૂતકાળ ભણો છો, શું ભણો છો? ભૂતકાળ. તો સ્વાભાવિક છે ભૂતકાળનું રૂપ આવે, એટલી તો ટપો પડે ને. આપણે સાદો ભૂતકાળ ભણીએ છીએ તો શું આવશે? તો કે ક્રિયાપદનું ભૂતકાળ આવશે, એટલે કે ભૂતકાળનું રૂપ. અને બે જ કાળ એવા છે, કર્તા પછી તરત ક્રિયાપદ આવે, બાકી બીજા કોઈ પણ કાળ ભણશો ને તો એમાં વચ્ચે ટુ બીના રૂપ આવશે. કયા બે કાળ છે કર્તા પછી તરત ક્રિયાપદ આવે? તો એક સાદો વર્તમાન કાળ અને એક સાદો ભૂતકાળ. ઓકે, તો સાદો ભૂતકાળ છે તો એમાં ભૂતકાળ છે એટલે ભૂતકાળનું રૂપ આવશે. તો કે કર્તા પ્લસ ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ પ્લસ કર્મ અને શબ્દ સૂચક શબ્દ. અને આગળ પણ મેં પહેલા કાળની અંદર પણ મેં ચર્ચા કરેલી છે કે જે આ રહ્યું ને આ કર્તા અને છેલ્લું આટલી વસ્તુ, આ તો બધામાં ફિક્સ જ છે. તમે મોડલ ભણો કે કોઈ પણ Tense ભણો, બદલાવ તમારો જે કંઈ થવાનો છે એ બદલાવ તમારો માત્ર આટલી વસ્તુની અંદર જ થવાનો છે. બદલાવ તમારો માત્ર ને માત્ર એટલી વસ્તુની અંદર જ થવાનો છે. તો કર્તા પ્લસ ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દ પ્લસ સૂચક શબ્દ. હવે નકાર, તો કે નકાર વાક્ય રચના, તો કે સૌથી પહેલા કર્તા આવશે, તો કે હા આવશે. હવે યાદ કરો સાદા વર્તમાન કાળ, તો કે સાદા વર્તમાન કાળમાં શું આવતું હતું? તો કે ડુ અથવા તો ડઝ આવતું હતું. સાહેબ બે આવતું હતું ને બે ભાગ પાડવા પડતા હતા ને અઘરું પડતું હતું. હવે સાદો ભૂતકાળ છે ને તો કે એની અંદર શું આવશે? ડીડ આવશે. શું આવશે? ડીડ આવશે. મેં તમને કીધેલું કે ડુ કે ડઝ હોય ને તો સાદા વર્તમાન કાળ જ હોય, કીધેલું તો કે હા. અને ડુ અને ડઝ હોય ને તો અહીંયા મૂળ રૂપ જ આવે, આવું પણ કીધેલું તો કે હા. હવે યાદ રાખજો, જ્યાં પણ તમને ડીડ જોવા મળે, શું જોવા મળે? Did. Do કે ડઝ જોવા મળે તો સાદો વર્તમાન કાળ જ હોય, અને ડીડ જ્યાં પણ તમને જોવા મળે ને આંખું બંધ કરીને તમારે સાદો ભૂતકાળ સમજવાનો. શું સમજવાનું? સાદો ભૂતકાળ. અને આ સૌથી વધારે છે ને જે ઓલા ફકરામાંથી આન્સર જોઈને તમે લખો છો ને એમાં તમને મોસ્ટ ઓફ આ જોવા મળે. જોઈ લેજો તમે પેપરના એ તમે ઇતિહાસ છે ને ચેક કરી લેજો, તમે આખા જે જેટલા પેપર છે ને તમારી સ્વાધ્યાય પોથી એની અંદર બધાની અંદર જોઈ લેજો, જે કંઈ પ્રશ્ન પૂછાતો હોય છે ને એ તમે એની અંદર તમને ડીડ જોવા મળતું હોય છે. તો જ્યારે પણ તમને ડીડ જોવા મળે એટલે એ તમારો સાદો ભૂતકાળ જ હોય, એમ ન કહેતા ભૂતકાળ હોય, ભૂતકાળ તો ચાર છે, ડીડ હોય એટલે સાદો ભૂતકાળ જ હોય. અને નકાર વાક્ય છે તો કે ત્રીજા સ્થાને શું આવે? નોટ. જો આ એક, આ બે અને આ ત્રણ, ત્રીજા સ્થાને નોટ. અને હવે તો કે જ્યારે પણ તમને ડીડ જોવા મળે ને તો એની સાથે ક્રિયાપદનું મૂળ રૂપ જ આવશે. લે સાહેબ, હમણાં તમે કીધું ભૂતકાળ ભણતા હોય ભૂતકાળનું રૂપ ન આવે, તો કે આવે ને. આ હકારમાં ભૂતકાળનું રૂપ રહ્યું, તો કે નકારમાં કેમ મૂળ રૂપ આવ્યું? તો કે નકારમાં મૂળ રૂપ એટલા માટે આવ્યું કેમ કે આ જે ડીડ તમને બતાવે છે ને, આ ડીડ, આ ડીડ પોતે એક ભૂતકાળનું રૂપ છે. શું છે? ભૂતકાળનું રૂપ. તમને ઓલો ખ્યાલ હોય તો કે do, do એટલે કાર્ય કરવું, વી આ V one, V two, V three, V four, V five. જોજો, ડુ એટલે શું થાય? કાર્ય કરવું, ખબર છે? તો કે હા, એનું ડીડ આ વી ટુ છે, ડન, તમે વોટ્સએપમાં કહેતા હોય ને ડન ડન, આમ આ વી થ્રી છે, ત્યાર પછી ડુઈંગ જ્યાં આઈએનજી લાગે વી ફોર થાય, અને ડઝ એસ કે એસ લાગે ને તો એ વી ફાઈવ થાય. તો આ ડીડ છે ને એ વી ટુ એટલે કે વી ટુ એટલે શું આપણે કહીશું? ભૂતકાળનું રૂપ. આપણે આગળ ભણી ગયા બધું ભૂતકાળનું રૂપ. તો કે ડીડ પોતે ભૂતકાળ છે અને ડીડ પોતે ભૂતકાળ છે ને એટલે અહીં મૂળ રૂપ આવે છે. સમજ્યા?
ડીડ હોય એટલે કયો કાળ? સાદો ભૂતકાળ જ તે. અને ડીડ આવે એટલે શું થાય? તો કે ક્રિયાપદનું મૂળ રૂપ. તો હવે તમારી પાસે કંઈક વાત આવી થઈ, યાદ કરો આગળની પણ વસ્તુ. વાત હવે શું થાય છે? તો કે જ્યારે પણ આપણને ડુ જોવા મળે અથવા તો ડઝ જોવા મળે અથવા તો ડીડ વાક્યમાં જોવા મળે, તો આ વસ્તુ હોય એની હારે ગમે એ કરતા હોય, ગમે એ કરતા, એક બે સાડા ત્રણ ગમે એ કરતા હોય, ક્રિયાપદનું મૂળ રૂપ એટલે કે વી વન જ આવશે. ઓકે, તો કે કર્તા પ્લસ did plus not અને ડીડ આવ્યું એટલે મૂળ રૂપ જ આવે, ગમે એ કરતા હોય, પ્લસ કર્મ અન્ય શબ્દ સૂચક શબ્દ, એ તો ફિક્સ જ છે પાછળની આ વસ્તુ. તો હવે જો વાક્યને તમારે શું કરવું છે? વાક્યને તમારે પ્રશ્નાર્થ બનાવવું છે, તો જ્યારે પ્રશ્નાર્થ વાક્ય કરવું હોય ને તો બીજું બીજા સ્થાને હોય એને પહેલા સ્થાને અને પહેલા સ્થાને હોય એને બીજા સ્થાને ચોકડી પાડી દેવાય. ઓકે, હા, હવે પ્રશ્નાર્થમાં નોટની કાંઈ જરૂર નથી, નકાર પ્રશ્નાર્થ કરો તો જરૂર પડે, પણ એ આપણે પછી અભ્યાસ કરીશું, પહેલાં આ તો શીખી જાઓ. તો હવે તો બાકીનું આ રહ્યું એ લખવાનું, તો કે એને કોપી પેસ્ટ કરવાનું છે, પણ ક્રિયાપદમાં એક ધ્યાન રાખવાનું. શું કરશું? તો કે અહીં ક્રિયાપદ હવે લખવાનું થશે, તો કે હા, પણ ક્રિયાપદનું કયું રૂપ મૂકશું? તો આમ આગળ અને પાછળ નજર કરો તો કંઈ બતાવે છે? હા સર બતાવે છે. શું બતાવે છે? ડીડ. તો કે ડીડ હોય અહીંયા શું આવશે? મૂળ રૂપ એટલે કે વી વન આવશે. તો જો અહીં મૂળ ક્રિયાપદ લખ્યું છે, મૂળ રૂપ કયો અથવા તો વી વન કયો, બે એક જ વસ્તુ છે. ડીડ આવ્યું એટલે મૂળ રૂપ જ આવે, બાકી આ કર્મ, અન્ય શબ્દ, સૂચક શબ્દ, બાકીનું એમ નામ ક્વેશ્ચન માર્કની નિશાની. ઓકે, અને હવે યસ્ટરડે હોય અને લાસ્ટ જેવા કોઈ પણ શબ્દ હોય ને એ ભૂતકાળનું સૂચન કરે. ટુડે શબ્દ છે ને એ પણ ભૂતકાળનું શબ્દ કરે, સૂચન કરે. ટુડે એટલે આપણને એમ થાય આજે, ટુડે એટલે આજે, પણ એ પણ ભૂતકાળમાં આવે છે. આટલું યાદ રાખો થોડું. શું કહે છે? યસ્ટરડે વાળો શબ્દ, યસ્ટરડે એટલે ગઈકાલે, અને લાસ્ટ વાળા કોઈ પણ શબ્દ તો એ તમારો ભૂતકાળનું સૂચન કરે, ભૂતકાળનું સૂચન કરે. મેં એમ જ નથી કીધું કે તમને સાદા ભૂતકાળનું સૂચન કરે. ચાલા ભૂત ચાલુ ભૂતકાળ હોય એમાં પણ લાસ્ટ વાળો શબ્દ હોય, પણ એ તમને કઈ રીતે તમને ખબર પડે? તો એ તમને આ આ બધું જોઈને ખબર પડશે કે સાદો છે કે ચાલુ. મેં હમણાં જ કીધું કે ડીડ હોય એટલે સાદો ભૂતકાળ જ હોય, ડીડ હોય એટલે સાદો ભૂતકાળ જ હોય. તો લાસ્ટ વાળા શબ્દો એટલે કે last month, last night, last week, last year, આવા શબ્દો છે એ ભૂતકાળનું સૂચન કરે છે. હવે શું કહે છે કે ડીડ એ સાદા ભૂતકાળનું સૂચન કરે છે અને ડીડ સાથે ક્રિયા ક્રિયાપદ છે એનું મૂળ રૂપ જ આવે. ડીડ છે એ સાદા ભૂતકાળનું સૂચન કરે છે. હવે શું કહે છે વાક્ય? હવે વાક્યમાં આપણે સીધા પડીએ, વાક્યમાં જોઈએ તો કે મેં ગઈકાલે બાઇક ખરીદી. જો વાક્ય જ જુઓ, વાક્ય અધૂરું છે, તો કે આ સાદો ભૂતકાળનું વાક્ય થયું. તો કે હા, તો મેં એટલે શું કહેવાય? તો કે મેં એટલે આઈ કહેવાય. મેં એટલે મી નહીં કહેવાય અહીંયા હો. મેં એટલે કરતા એટલે શું થશે? તો કે મેં એટલે આઈ. તો કે આઈ આ કરતા થયો, તો કે હા, સાદા ભૂતકાળની વાક્ય રચના કરતા પછી તરત શું આવશે? ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ એટલે કે વી ટુ.
તો બાય એટલે શું થાય? બાય એટલે ખરીદવું. એનું વી ટુ શું થશે ભૂતકાળનું રૂપ? તો કે બોટ. તો કે I bought a bike yesterday. Yesterday એટલે ગઈકાલે. તો આ વાક્ય તમારું શું થયું? હકાર થયું. હવે આ વાક્યને તમારે નકાર કરવો છે તો સૌથી પહેલા કર્તા તો આવશે, તો કે આ આઈનું આઈ. હવે જો નકાર વાક્ય કરવું છે એટલે મેં તમને કીધું એમ કે નકાર વાક્યમાં સાદા ભૂતકાળમાં તમારે ગીંજામાં એક શબ્દ કાઢીને મૂકવાનો, કયો? ડીડ. અને ડીડ હોય એટલે કયો કાળ હોય? સાદો ભૂતકાળ હો. ખાલી ભૂતકાળ નહીં, સાદો ભૂતકાળ જ હોય. તો કે I did. હવે નોટ કયા સ્થાને આવશે? તો કે ત્રીજા સ્થાને. જો આ ત્રીજું સ્થાન. હવે હવે ક્રિયાપદ મૂકવાની, તો કે હા. તો સર હવે ક્રિયાપદ અહીંયા તમને ખબર પડી જાય, જો ભૂતકાળનું રૂપ હતું એ જ અહીં મૂકવાનું? ના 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 એ નહીં મૂકવાનું. કેમ નહીં મૂકવાનું? અહીંયા તમને શું બતાવે છે? ડીડ બતાવે છે. શું બતાવે છે? ડીડ. તો ડીડ આરે શું થાય? મૂળ રૂપ આવે. તો મૂળ રૂપ શું થાય? બોટનું મૂળ રૂપ શું થાય? તો કે બાય. તો કે I did not buy a bike yesterday. પ્રશ્નાર્થ કરવું છે તો પ્રશ્નાર્થ કરવામાં આપણે શું ધ્યાન રાખશું? તો કે પ્રશ્નાર્થ કરવામાં કંઈ ધ્યાન નહીં રાખવાનું, બીજું છે પહેલું અને પહેલું છે બીજું, એટલે કે સ્થાનની પરસ્પર અદલા બદલી કરવાની. પેલું હોય બીજા સ્થાને, બીજું હોય પહેલા સ્થાને. તો કે did I. હવે નોટને કાઢી નાખો. હવે આ વાક્ય તમારે લખવાનું છે તો બેઠું લખી નાખવાનું, પણ એક ક્રિયાપદમાં જોઈ લેવાનું. શું કરવાનું? તો કે હવે અહીં લખવું છે તો શું સીધું બાય મૂકી દઈશું? તો કે આગળ પાછળ નજર કરો તો તો કે હા હા આ ડીડ રહ્યું. ડીડ અરે તો મૂળ રૂપ જ આવે. તો કે હા બાયનું બાય. તો કે did I buy a bike yesterday? Did I buy did I buy bike yesterday? શું મેં ગઈકાલે બાઇક ખરીદી? I bought a bike yesterday. I did not buy a bike yesterday. Did I did I buy did I buy a bike yesterday? એટલે પ્રશ્ન. બીજું વાક્ય, તેઓએ ગઈકાલે રામાયણ વાંચી. શું થયું? તેઓએ ગઈકાલે રામાયણ વાંચી. વાત અધૂરી છે એટલે સાદો ભૂતકાળ. તો કે તેઓને ઇંગ્લિશમાં શું કહીએ? તો કે ધે કહેવાય. અને વાંચવું તો કે રીડ એટલે શું થાય? તો કે રીડ એટલે વાંચવું. હવે આ રીડ છે ને એનું વી વન હોય, વી ટુ હોય કે વી થ્રી હોય, બધું સેમ જ રહે. પણ ઓળખાણ કઈ રીતે પડે? તો કે આખી વાક્ય રચના જોઈને આપણને ખબર પડે. તો કે they read, આ રીડ છે ભૂતકાળ છે. કેમ ખબર પડી કે અહીંયા ભૂતકાળ છે? તો કે જો એક તો અહીંયા યસ્ટરડે આપ્યું છે એટલે ભૂતકાળ બતાવે, પ્લસ કે અહીંયા રીડ આપ્યું છે ને રીડ, તો રીડના ત્રણેય રૂપ સેમ રહે. પણ જો આ સાદો વર્તમાનકાળ હોત ને, સાદો વર્તમાનકાળ, તો ધે અરે ક્રિયાપદનું મૂળ રૂપ, આ મૂળ રૂપ પણ કહેવાય, ભૂતકાળનું રૂપ પણ કહેવાય. પણ આ ભૂતકાળ છે કે મૂળ રૂપ છે એમ ખબર પડશે? તો પહેલાં તો યસ્ટરડે છે એટલે ભૂતકાળ થઈ ગયું, અને કરતા પછી તરત ક્રિયાપદ આવે ને, તરત ક્રિયાપદ, એવો સાદો વર્તમાનકાળ છે અને સાદો ભૂતકાળ છે. તો અહીંયા તો ભૂતકાળ લખેલું એટલે ખબર પડી ગઈ આ તો ભૂતકાળ જ છે, એટલે સાદો ભૂતકાળ છે. તો આ રીડ લખ્યું ને એ શું લખેલું છે? તો કે આ વી ટુ લખેલું છે. એ આ આખું વાક્ય જોઈને ખબર પડી. તો કે they read શું? The Ramayana yesterday. હવે વાક્ય નકાર કરવું છે તો કે હા, તો કે ધે નકાર કરવું છે ને તો વચ્ચે એક ડીડ મૂકવું પડશે, એ ગિંજામાં જ કાઢવું પડશે. તો કે they did, નકાર કરવું છે ત્રીજા સ્થાને નોટ. અને હવે આ મૂળ રૂપ, હવે આ પાછું મૂળ રૂપ કહેવાય છે હો. શું કહેવાય છે? મૂળ રૂપ કહેવાય છે. રીઝન શું? તો કે ડીડ લખ્યું છે, તો કે હા, ડીડ હારે ક્રિયાપદનું શું આવે? મૂળ રૂપ આવે. તો કે they did not read the Ramayana yesterday. હવે પ્રશ્નાર્થ કરવું છે તો બીજું છે એ પહેલું અને પહેલું છે એ બીજું. આ નોટને કાઢી નાખો તો કે did they, અને અહીંયાથી આ બધું લખવાનું બાકી છે તો જોઈ લેવાનું આગળ પાછળ. અહીંયા આગળ જોતા આપણને ખબર પડશે ડીડ આપેલું છે ને એટલે આ મૂળ રૂપ જ આવે. તો આ રીડ પણ શું છે? મૂળ રૂપ છે. Did they read the Ramayana yesterday? પ્રશ્નાર્થની વાક્ય. તો કે I read the Ramayana yes, they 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 વાળું છે ને વાક્ય. તો કે they read the Ramayana yesterday. They did not read the Ramayana yesterday. Did they read the Ramayana yesterday? પ્રશ્નાત્મક વાક્ય. ત્રીજું વાક્ય જોઈએ. ધોનીએ ગઈકાલે સ્ટોરી લખી. વાત અધૂરી છે એટલે સાદો ભૂતકાળ. તો ધોની, હવે આ કર્તા પછી ક્રિયાપદનું ભૂતકાળ, તો કે રાઇટ. રાઇટ એ મૂળ રૂપ છે અને એનું ભૂતકાળનું રૂપ શું થાય? તો કે વ્રોટ. અને ત્રીજું રૂપ શું થાય? તો કે રિટન. રિટન. તો કે Dhoni wrote a story yesterday. આ હકાર થઈ ગયો. હવે નકાર કરવું છે તો કે ધોનીનું ધોની. હવે નકાર કરવું છે તો ડીડ વાળો એક શબ્દ સાદા ભૂતકાળમાં મૂકવો પડશે. તો કે ધોની ડીડ અને નોટ ત્રીજા સ્થાને આવશે અને હવે ક્રિયાપદ લખવાનું થશે. તો જો અહીંયા ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ હતું પણ અહીંયા ક્રિયાપદનું મૂળ રૂપ છે. રીઝન શું હતું કે અહીંયા ડીડ આપ્યું છે ને તો કે ડીડ સાથે ક્રિયાપદનું મૂળ રૂપ જ આવે. એટલે સાદા ભૂતકાળમાં વાત કંઈક એવી થાય છે કે માત્ર હકાર વાક્ય રચના હોય ને એમાં ભૂતકાળનું રૂપ મૂકવાનું, નકાર અને પ્રશ્નાર્થમાં મૂળ રૂપ મૂકવાનું. તો કે Dhoni did not write a story yesterday. હવે પ્રશ્નાર્થ કરવું છે તો બીજું છે બીજું જે છે એ પહેલા સ્થાને અને પહેલું છે એ બીજા સ્થાને. નોટને કાઢી નાખો અને હવે અહીંયાથી આ વાક્ય લખવાનું છે તો એકવાર ક્રિયાપદ ઉપર નજર કરી લેવી, પણ એના માટે શું કરવાનું? તો કે આગળ પાછળ નજર કરો તો કે અહીંયા ડીડ બતાવે છે તો ડીડ છે એની સાથે ક્રિયાપદનું મૂળ રૂપ આવે. તો કે did Dhoni write a story yesterday? Question mark. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સાદો ભૂતકાળ છે એને પૂર્ણ કરીએ છીએ. આપ સર્વે મને શાંતિપૂર્વક નિહાળ્યા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર.